નવસારીના બિલીમોરામાં આવેલા એનઆરઆઈના એક મકાનના નવ મહિના પૂર્વે ડિમોલેશન સમયે સોનાના સિક્કા મળી આવ્યા બાદ તેની ચોરી થતાં નવસારી અને મધ્યપ્રદેશ પોલીસ દોડતી થઈ હતી. નવસારી પોલીસે મધ્યપ્રદેશમાં રહેતા મજૂરોના ઝૂંપડામાંથી અંદાજે એક કરોડની કિંમતના એકસો નવ્વાણું સોનાના સિક્કા કબજે કર્યા છે. પોલીસે સિક્કાઓની સાથે પાંચ આરોપીઓને પણ ઝડપ્યા છે. ત્યારે તમે વિચારતા હશો કે નવસારીમાંથી ચોરી થયેલા સિક્કા મધ્યપ્રદેશ કઈ રીતે પહોંચ્યા? જુઓ આ અહેવાલમાં. હવાબેન ઇમ્તિયાઝભાઈ બલિયા છેલ્લા વીસ વર્ષથી લંડનમાં વસવાટ કરી રહ્યા છે. તેમનું આશરે સો વર્ષ જૂનું મકાન બિલીમોરાની જુમ્મા મસ્જિદ નજીક આવેલું છે. આ મકાન અતિ જર્જરિત હોવાથી તોડવા માટે હવાબેન દ્વારા સ્થાનિક કોન્ટ્રાક્ટર સરફરાઝ હાજી કોરડિયાને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. મકાન માલિક મહિલા દ્વારા મકાન તોડતી વખતે જો કોઈ દસ્તાવેજ કે કિંમતી સામાન મળે તો પરત કરવા માટે કોન્ટ્રાક્ટરને તાકીદ કરી હતી. નવ મહિના પૂર્વે સરફરાઝ હાજી કોટડિયા દ્વારા મધ્યપ્રદેશના રાજુ ભયડિયા, બંજારી ભયડિયા, રમકુબાઈ નામના મજૂરો પાસે મકાન તોડાવવાની શરૂઆત કરાવી હતી. મકાન તોડતા સમયે ઘરમાંથી કેટલાક સોનાના સિક્કાઓ હાથ લાગ્યા હતા, જે બાબતે મકાન માલિકે પોલીસને જાણ કરવાને બદલે મજૂરો અને કોન્ટ્રાક્ટરે સિક્કાના ભાગ પાડી લીધા હતા. મજૂરો પોતાના ભાગના સોનાના સિક્કાઓ લઈ મધ્યપ્રદેશ ચાલ્યા ગયા હતા.
નવસારીના બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર થોડાક સમય પહેલાં એક પૌરાણિક મકાનની અંદરથી સોનાના સિક્કા લઈ જવા બાબતે એક ફરિયાદ નોંધાવેલી હતી. તે સિક્કાની એફઆઈઆર પ્રમાણે એનું એક કોન્ટ્રાક્ટર વલસાડનો રહેવાસી હતો, સરફરાઝ હાજી કોરડિયા, અને ચાર મજદૂર એમપીના હતા. તે સિક્કા બાબતે લોકોની અંદર ઘણા બધા રૂમર્સ ચાલતા હતા, કેટલા સિક્કા હતા, સિક્કા હતા કે કેમ અને કેવી રીતે સિક્કાની ત્યાંથી ચોરી થયેલી છે. તે અનુસંધાને નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગયા બે મહિનાથી સતત એમપીની અંદર તપાસ કરવામાં આવેલી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છ વખત એમપીની મુલાકાત લેવામાં આવેલી હતી. ત્યાંના લોકલ એક ઇન્ફોર્મેન્ટ્સનું નેટવર્ક ઊભું કરવામાં આવેલું હતું અને એ લોકોના ઇન્ફોર્મેશન અનુસંધાને ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.
નવસારીમાંથી સોનાના સિક્કાઓની ચોરી મધ્યપ્રદેશના મજૂરો તેમના વતન ચાલ્યા ગયા હતા, પરંતુ ત્યાં કોઈ કારણોસર મજૂરોને સિક્કાઓ મામલે બબાલ થતા અલીરાજપુર જિલ્લા પોલીસ સુધી મામલો પહોંચ્યો હતો. જે તે સમયે ત્યાંની સ્થાનિક પોલીસે મજૂરો પાસેથી સિક્કાઓ પડાવી લીધા હોવાની પોલીસ ફરિયાદ પણ મજૂર દ્વારા નોંધાવવામાં આવી હતી, જે મામલે ચાર પોલીસ કર્મીઓ સામે પણ ત્યાં ગુનો નોંધવામાં આવ્યો હતો. હાલ આ ચારેય પોલીસ કર્મીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. નવસારી પોલીસે મધ્યપ્રદેશમાંથી ચોરીના કામે ગયેલા એન્ટિક ગોલ્ડ કોઇન કબજે કર્યા છે, જેની સંખ્યા એકસો નવ્વાણું છે. એક સિક્કાનું વજન અંદાજે આઠ ગ્રામ છે. સિક્કા પર કિંગ જ્યોર્જનો સિમ્બોલ છે અને આ સિક્કાઓ ઓગણીસો બાવીસની સાલમાં બનેલા છે. હાલની સોનાની કિંમત મુજબ આ સિક્કાની બજાર કિંમત અંદાજે બાણું લાખ રૂપિયા જેટલી થાય છે.
જેમાં વલસાડનો રહેવાસી સરફરાજ હાજી કરોડિયા અને ચાર એમપીના મજદૂર રમકુ બંશી ભાડિયા, રાજુ ભાડિયા અને બંજારી વાઇફ ઓફ રાજુ અને એક જુવિનાઇલ આરોપી, એવી રીતે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. અને પૂછપરછ દરમિયાન આ આરોપીઓ દ્વારા એમના પાસે આ સિક્કા હોવાની વાસ્તવિકતા કબૂલાત કરવામાં આવેલી છે અને તેમના તરફથી નવસારી પોલીસ દ્વારા total one ninety nine gold coins, પૌરાણિક ગોલ્ડ કોઇન્સની રિકવરી કરવામાં આવેલી છે.
બિલીમોરામાં સોનાના સિક્કાની ચોરી થયાની ફરિયાદ તો નોંધવામાં આવી, પરંતુ સિક્કાની સંખ્યા અને ચોરી અંગે અલગ અલગ ચર્ચાઓ હતી. ત્યારે પોલીસે આ સમગ્ર મામલાનો ભેદ ઉકેલવા માટે નવસારી એલસીબી બે મહિનાની અંદર છ વખત મધ્યપ્રદેશના ધક્કા ખાધા હતા. મધ્યપ્રદેશમાં લોકલ બાતમીદારોનું નેટવર્ક ઊભું કરી સમગ્ર કેસની ઝીણવટભરી વિગતો એકત્ર કરી હતી અને આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મેળવી હતી. પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં રમકુ બંસી બંગાલ ભયડિયા, રાજુ ઉર્ફે રાજલા ગેંતી ભયડિયા, બંજારી રાજુ ઉર્ફે રાજલા ગેંતી ભયડિયા અને કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળ કિશોર તથા સરફરાઝ હાજી કોરડિયા છે. નવસારી પોલીસે મધ્યપ્રદેશમાંથી ચોરીના કામે ગયેલા એન્ટિક ગોલ્ડ કોઈન હાલ કબજે કરી લીધા છે.
This is a nineteen twenty two King George coin અને એક કોઇનની અંદર સેવન પોઈન્ટ નાઇન એટ, અંદાજિત આઠ ગ્રામ જેટલું સોનું છે અને એ સોનાના ભાવ અનુસંધાને, આજના ભાવ અનુસંધાને ટોટલ અંદાજિત નાઇન્ટી ટુ લેક્સની મુદ્દામાલની રિકવરી નવસારી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે.
સિક્કા ફરિયાદી હવાબેન ઇમ્તિયાઝ બલિયાના ઘરમાંથી મળ્યા છે, એટલે તેણે બિલીમોરા પોલીસ સ્ટેશનમાં પોતાના સિક્કા મેળવવા માટે ફરિયાદ કરી છે. આ મામલે નવસારી એસપીએ કહ્યું હતું કે આ સિક્કાની માલિકી બાબતે અમે ગુજરાત સરકાર અને આર્કિયોલોજી વિભાગને જાણ કરીશું. જો આની માલિકી સરકારની થશે તો સરકાર હસ્તક જમા કરાવવામાં આવશે અને જો મકાન માલિકની થશે તો તેને કોર્ટ દ્વારા સુપરત કરવામાં આવશે. Deepak Vasava, S twenty four news, Navsari.